આંજણા ચૌધરી સમાજની કન્યા વિદ્યાલયનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો, જેમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી હરિભાઈ ચૌધરી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ચૌધરી સમાજની દીકરીઓ પણ આજના સમયમાં શિક્ષણ મેળવી શકે તેવા ઉદ્દેશથી દિયોદર તાલુકાના આંજણા ચૌધરી સમાજે કમર કસી છે અને દિયોદરના ભેસાણા ગામે કન્યા વિદ્યા સંકુલ ઊભું કરવા માટે સમાજ દ્વારા કવાયત હાથ ધરી છે. જે કન્યા વિદ્યાલયનું આજે શિકારપુરા રાજારામ આશ્રમના ગાદીપતિ અને આંજણા ચૌધરી સમાજના ગુરુ શ્રી દયારામ મહારાજના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા અને જેમણે જણાવ્યું હતું કે બીજા જિલ્લાઓ કરતાં હજુ બનાસકાંઠામાં બહેનોનું શિક્ષણનું સ્તર થોડું ઓછું છે, પરંતુ આવા સમાજના દાતાઓ દાવર જે દાન એકત્ર કરી કન્યાઓને ભણવા માટે જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના થકી દીકરીઓ ઘર આંગણે શિક્ષણ મેળવી પગભર થઈ શકશે. તો સાથે સાથે જેમણે સમાજને પોતાના નાદાન બાળકોને મોબાઈલથી દૂર રાખવાની વાત કરી હતી. હાલના સમયમાં મોબાઈલ જેટલો ઉપયોગી છે એટલો જ નાના બાળકો માટે દુરુપયોગી છે, કારણ કે આજના સમયમાં મોબાઈલ, સોશિયલ મીડિયામાં જે ખરાબ વસ્તુઓ આવે છે, જેનાથી બાળક ઉપર ખરાબ અસર પડે છે. માટે આપ બાળકને મોબાઈલથી દૂર રાખવા માટેની વાત કરાઈ હતી. આ કાર્યક્રમમાં આંજણા ચૌધરી સમાજ મોટી સંખ્યામાં હાજર રહી કન્યા વિદ્યાલય બનવા માટે 3 કરોડ ઉપરનું દાન આપ્યું હતું.
મોબાઈલ જેટલું ટેકનોલોજીની દ્રષ્ટિએ ઉપયોગી છે, પણ જે નાદાન છોકરા છોકરીઓ છે એના પર જે સોશિયલ મીડિયામાં જે વસ્તુ આવી રહી છે એનાથી એને દિમાગ ઉપર ખરાબ અસર થાય છે. એનો સમજીને ઉપયોગ કરવામાં આવે તો મોબાઈલ એક સારામાં સારું સાધન છે, પણ અત્યારે જે પ્રકારે દુરુપયોગ થઈ રહ્યો છે અને ખાસ કરીને નાદાન બાળકો માટે, એના માટે મેં બધાને સૂચન કર્યું છે કે આનું ધ્યાન રાખે.
Bureau report, S9 News, Deodar.